Patan A P M C auditorium A C hall ખાતે રવિવારે ઉત્તર ગુજરાતના ખ્યાતનામ મોરલો ગૃપના ચેરમેન શૈલેષ ગોસ્વામીએ પોતાના માતૃશ્રીના આશીર્વાદ સાથે દશનામ ગોસ્વામી સમાજના લોકગાયક, લોકગાયિકા, અભિનેતા, અભિનેત્રી સહિતના કલાકારોને પ્રોત્સાહિત કરવા માટે ગોસ્વામી સ્ટાર એવોર્ડ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એવોર્ડ ફાઉન્ડર જીએમ ઈઆરએસ ગાંધીનગરના સીઈઓ ડોક્ટર યોગેશાનંદ ગોસ્વામી, ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, એપીએમસી પાટણના chairman Snehalbhai Patel, doctor Piyush Vyas, golden voice rock star Dev Pagli, Divya Chaudhary, Mansi Dave સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી દશનામ ગોસ્વામી સમાજના સાહીઠથી વધુ કલાકારોને સ્ટાર એવોર્ડ બે હજાર ચોવીસથી સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવી મોરલો ગ્રુપના ચેરમેન શૈલેષ ગોસ્વામી દ્વારા આયોજિત એવોર્ડ ફંક્શનની સરાહના કરી હતી. એપીએમસી પાટણ ખાતે આયોજિત આ એવોર્ડ ફંક્શનમાં ઉપસ્થિત રહેલા દશનામ ગોસ્વામી સમાજના કલાકારોએ પણ સંગીતના સથવારે પોતાના સુમધુર સુરો રેલાવી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ બનાવી એવોર્ડ ફંક્શનને યાદગાર બનાવતા મોરલો ગ્રુપના ચેરમેન શૈલેષ ગોસ્વામી સહિતની ટીમે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
અ, આજે અ, પાટણમાં ખૂબ મોટો ભવ્ય એવોર્ડ શો થયો ગોસ્વામી સમાજના હિરેલા તારલાઓ માટે. ખરેખર અ, દાદ આપવી પડે હિંમતને કે મોરલાએ પહેલું આયોજન, મારા અંદાજે મેં આવું અ, આયોજન જોયું જ નથી કે સમાજના કલાકારને લઈને કે જે બી ક્ષેત્રમાં આગળ હોય અને એને આગળ લાવવા માટે જે એક અ, નાનકડો પ્રયાસ મારા ભાઈએ કર્યો છે. બસ આવો ને આવો હંમેશા આવતા દર વર્ષે કરતા રહો, ઉભરતા કલાકારોને સપોર્ટ કરતા રહો. ઓલવેઝ દેવ પગલી સાથે છે, સાથે રહેશે. Thank you and love you.
સમાજને શું સંદેશો આપવા માંગો છો?
સમાજને એક જ સંદેશો આપવા માગું છું કે તમારામાં જે ગોલ હોય, કંઈક બનવું હોય, કંઈક જવું હોય તો પાછું વળીને જોવો જ મત. મહાદેવ આપણો બાપ છે, આપણો દાદ છે, એટલે એને નમીને ચાલો, એટલે દુનિયાની કોઈ તાકાત તમને હરાવી નહીં શકે.
नमस्कार, मैं शैलेश गोस्वामी उर्फ मोरलो ग्रुप पाटन और गोस्वामी समाज का स्टार अवार्ड जो सिंगर है और एक्टर है उनका सम्मान समारोह रखा हुआ है। तो गोस्वामी स्टार अवार्ड दो हज़ार चौबीस तो उन सभी कलाकार को यहाँ पे सम्मानित करने जा रहे हैं और अच्छा सा कार्यक्रम कर रहे हैं। और मेहमान में दिव्याबेन चौधरी है, फिर देव पगली है और हमारे अग्रणीय सब नेता नेता भी हाजिर है और अच्छा वो ऐसा कार्यक्रम करने जा रहे हैं। અને અમે ગોસ્વામી સમાજ એટલે કે ગોસ્વામી સમાજના સિંગર અને એક્ટરને આજે સન્માનિત કર્યા અને એ ઉપર એનું નામ આપ્યું છે અમે ગોસ્વામી સ્ટાર એવોર્ડ બે હજાર ચોવીસ અને સિત્તેરથી વધારે કલાકારોને અમે સન્માનિત કર્યા છે. અને આવી જ રીતે અમે દર સાલ આવું કરતા રહીશું, સારું એવું આયોજન કરતા રહીશું અને સન્માનિત કરતા રહીશું અને અમે પ્રોત્સાહન આપતા રહીશું કલાકારોને કે જેથી કરીને કલાકારો જેમ અમારું બેનું નામ છે એવું અમારા સમાજના દરેક કલાકારનું નામ હોય એવો પ્રયત્ન કરતા રહીશું.
કેટલા કલાકારોને આજે એવોર્ડ આપ્યો?
આજે કમસે કમ અમે સિત્તેર કલાકારો આવેલા હતા અને સ્ટાર કલાકારો જોઈએ તો દેવભગલી છે, દિવ્યાબેન છે, પછી એવા જ અમારા માનસી દવે હતા, પછી અમારા રસ્ય રૂપાળો એવા જગદીશભાઈ ગોસ્વામી હતા. એવા ઘણા બધા કલાકારો જે છે જે ઉપસ્થિત રહ્યા હતા અને બહુ સારું એવું આયોજન રહ્યું હતું.
Bureau report, Anil Ramanuj, Radhanpur.